અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સ્વાસ્થ્યને લગતા વિઝા નિયમોને વધુ કડક બનાવવાનું નવું ફરમાન જાહેર કર્યું છે. એવી ગંભીર બીમારીઓ છે કે જે લોકોને હશે તેમને વિઝા નહીં મળે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. નવી માર્ગદર્શિકા મુજબ જો અરજદારને ડાયાબિટીસ, સ્થૂળતા, હૃદયરોગ, કેન્સર, મેટાબોલિક અથવા ગંભીર ન્યુરોલોજીકલ રોગો જેવી સૂચિબદ્ધ આઠ બીમારીઓમાંથી કોઈ પણ હોય તો તેનો વિઝા સીધો નકારી શકાય છે. હવે યુએસ કોન્સ્યુલેટ્સ આ પણ તપાસશે કે અરજદાર પોતાની બીમારીની સારવાર પોતે લાઈફ લોંગ ચલાવી શકે છે કે નહીં અને યુએસની પબ્લિક હેલ્થ સિસ્ટમ પર બોજ બનશે કે નહીં. આ નિર્ણય બાદ social media પર ભારે ચર્ચા છે. ઘણા લોકો તેને અસંવેદનશીલ કહે છે, તો ટ્રમ્પ સમર્થકો કહે છે કે અમેરિકાએ પોતાના મેડિકલ રિસોર્સિસનું રક્ષણ કરવું જ જોઈએ. નવા નિયમોના સૌથી મોટા અસર ગ્રીન કાર્ડ અરજદારો પર પડશે, કારણ કે તેમને લાંબી સમયગાળા માટે અમેરિકામાં રહેવું હોય છે અને વધુ કડક મેડિકલ સ્ક્રીનિંગમાંથી પસાર થવું પડશે. ભારત સહિત એશિયાના ઘણા દેશો પર આ પોલિસીઝ મોટો પ્રભાવ પાડશે, કારણ કે લાખો લોકો દર વર્ષે અભ્યાસ, નોકરી અથવા તો ફેમિલીને મળવા માટે યુએસ વિઝા માટે અરજી કરે છે. હવે સામાન્ય ડાયાબિટીસ અથવા તો સ્થૂળતા જેવી બીમારીઓ પણ વિઝા રિજેક્ટ થવાનું કારણ બની શકે છે.